મહુવા તાલુકા સેવા સદન ખાતે કેવાયસી કરવા માટે લાંબી લાઈનો.
બેન, બેસી જાઓ તમે. દાદા, બેસી જાઓ થોડી વાર.
મારું નામ સાંખટ મગનભાઈ ભીમાભાઈ, ગામ રાણીવાડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. કેડની કામગીરી કરાવવા માટે આવેલો છું, તો આ મારે પાંચમો ધક્કો છે, પણ હજી કોઈ કાર્ય થયેલું નથી.
પાંચમો ધક્કો એટલે કેટલા દિવસ છે?
હે, આ અગિયાર તારીખથી.
કેટલા દિવસથી તમે ધક્કા ખાઓ?
આ બાજુ બી આવો ભાઈ.
પ્રશાંતની જેમ તમે નહીં કહેતા.
એક મિનિટ, એક મિનિટ ઉભા રહો.
જાળિયા, મારું નામ છે જાળિયા વિનયભાઈ વિઠ્ઠલભાઈ, ગામ ભાદરા. બે દિવસથી હું અહીંયા ધક્કા ખાઉં છું કચેરીમાં. કોઈ જાતમાં લેનમાં જ વારો ઊભું રહેવાનું, કાંઈ ખાવા પીવાનું નહીં, ભૂખા દરસા ઊભા રહ્યો. નાના નાના છોકરાથી માંડીને બધા ગઢિયા મોટા બધા ઊભા રહી છે અને અહીંયા હેરાન જ કરે કે સર્વર ડાઉન છે, આ ડાઉન છે, એમ કરીને જવાબ આપીને આપણને કાઢી મેકે છે. કોઈ જાતની કામગીરી સરખી છે નહીં. અઢીસોથી માણસો હશે, બધું હેરાન જ થાય છે. ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ કલાક એક ધારે ઊભું રહે. આની માટે બીજી કચેરી કરો, કાંઈક સુવિધા કરો. આ લોકો આખો દિવસ મજૂરી કરીને બબ્બે ત્રણ ત્રણ દિવસ કોઈ લેનમાં વારા ઊભા રહેવા માટે હોય. અત્યારે પાંચસો રૂપિયા દાડી છે તો બધા બસારા મજૂર વર્ગના લોકો બબ્બે બબ્બે દિવસ અહીંયા આવે છે, તોય કામ એનું એકદમ પરફેક્ટ થતું નથી.
આ શું કામ તમે આવ્યા? કેવાયસી માટે જ આવ્યા ને? શેની માટે આવ્યા? તો ભાઈ હોકારો એને.
બે જણનો કોઈ ભાઈ બાઈટ દેવા.
હું નાયબ મામલતદાર પુરવઠા તરીકે ફરજ બજાવું છું, મહુવા તાલુકો, જિલ્લો ભાવનગર. અમારે મહુવા તાલુકામાં દોઢ લાખ જેટલા રેશન કાર્ડ હાલ હયાત છે અને એમાં પાંચ લાખ જેવા મેમ્બરો છે અને તેમનું કેવાયસીનું અત્યારે કામગીરી શરૂ છે. હાલ અમે દરેક ગામે કેમ્પથી પણ કેવાયસી કરાવીએ છીએ, જ્યાં ગામડે વીસી દ્વારા કેવાયસીની કામગીરી ચાલુ છે. તેમજ કચેરીમાં પણ અરજદાર પોતાનો અંગૂઠો આપી અને કેવાયસી કરાવી શકે છે. ઉપરાંત અરજદાર પોતાની રીતે મોબાઈલમાં my ration app download કરી અને તેના દ્વારા પણ કેવાયસી કરાવી શકે છે. પણ હાલ સર્વરનો પ્રોબ્લેમ હોવાથી ને આધાર સર્વરનો પ્રોબ્લેમ હોવાથી લોકોને મુશ્કેલી પડે છે.